કોઈપણ જમીનની માહિતી તેમના ગામ નમુના નંબર સાત બાર આઠ તથા ગામ નમુના નંબર છમાં દર્શાવેલી હોય છે. જેમાં ગામ નમુના નંબર આઠ, ગામ નમુના નંબર સાત તેમજ ગામ નમુના નંબર બાર અને ગામ નમુના નંબર છમાં અલગ અલગ જમીન વિશે માહિતી દર્શાવેલી હોય છે. જેમાં આજે આપણે ગામ નમુના નંબર સાતમાં જમીનની કઈ માહિતી દર્શાવેલી છે જેની વિગતવાર માહિતી જોઈએ. તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો.
જ્યારે આપણે કોઈપણ જમીનના સાત બાર આઠના ઉતારા મેળવીએ છીએ ત્યારે તેમાં ગામ નમૂના નંબર સાત પણ સાથે હોય છે, જે આ રીતનો એક નમૂનો હોય છે, જેમાં આપ અહીં જોઈ શકો છો. સૌપ્રથમ તો અહીં દર્શાવેલું હોય છે ગામ નમૂના નંબર સાત, ત્યારબાદ અહીં તે જમીનની સર્વે નંબર તેમજ તે જૂની શરતની જમીન છે અથવા તો નવી શરતની જમીન છે તે અહીં દર્શાવેલું હોય છે. ઘણા ખેડૂતોના કિસ્સામાં અહીં તેમના ખેતરનું નામ પણ દર્શાવવામાં આવેલું હોય છે. ત્યારબાદ અહીં તે જમીનનું ગામ, તે કયા તાલુકામાં છે, કયા જિલ્લામાં છે તેની ડિટેલ અહીં દર્શાવેલી હોય છે. ત્યારબાદ અહીં આપણે જોઈએ તો અહીં જમીનની ક્ષેત્રફળની માહિતી દર્શાવેલી હોય છે, જેમ કે આ જમીન એક હેક્ટર અને એકસઠ અઠ્યાસી છે. ત્યારબાદ આગળ આપણે જોઈએ તો અહીં પણ જમીનનો ખાતા નંબર તેમજ જમીનનું ક્ષેત્રફળ, ત્યારબાદ જમીનનો આકાર દર્શાવેલો હોય છે. ત્યારબાદ અહીં જોઈએ નોંધ નંબરો અને કબજેદારનું નામ, તો અહીં આપણે જોઈ શકીએ છીએ અલગ અલગ નોંધ નંબર દર્શાવેલા હોય છે, જે નોંધ નંબર ઓગણીસો સાઠથી આજ સુધી જમીનમાં કયા કયા ફેરફાર થયેલા છે તે વિશે દર્શાવેલું હોય છે, જેમ કે વારસાઈ, વહેંચણી, વેચાણ વગેરેની વગેરે માહિતી અહીં આ છ નંબર નોંધમાં દર્શાવેલું હોય છે. ત્યારબાદ અહીં હાલમાં જમીનના કબજેદાર કોણ છે તેની માહિતી દર્શાવેલી હોય છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો અહીં બીજા આંકો અને બોજા નોંધની વિગતો. આપણે જમીન પર બેંક અથવા તો સહકારી મંડળી દ્વારા જે ધિરાણ મેળવીએ છીએ અથવા તો લોન મેળવીએ છીએ તેની માહિતી અહીં બોજા નોંધમાં દર્શાવેલી હોય છે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીં તારીખ અને સમય દર્શાવેલો હોય છે. જેમ કે આ નોંધ સોળ બે બે હજાર ચોવીસના રોજ કાઢેલી છે, તેમજ તેમનો ટાઈમ પણ અહીં દર્શાવેલો છે. તો આ મુજબ આપણે સાત બાર આઠમાં જે ગામ નમુના નંબર સાત મેળવીએ છીએ તેની વિગત આ મુજબ હોય છે.